હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું swaminarayanના લાડુ. તો swaminarayanના પ્રસાદના લાડુ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે આ અડધો બાઉલ ચણાનો લોટ લીધેલો છે. આ ઝીણો જ લીધો છે મેં, એમાંથી જ બનાવશું આપણે. ના એક નાની વાટકી આપણે ખાંડની લીધી છે ને અડધી વાટકી ઘીની લીધી ને બેથી ત્રણ ચમચી એમાં દૂધ જોશે. આ આપણે ઝીણો લોટ લીધો ને એટલે આપણે દૂધની જરૂર પડશે, નકર દૂધની જરૂર ન પડે. પણ આ ઝીણા લોટમાંથી આજે આપણે બનાવશું. તો હવે કેવી રીતે બનાવવાના તે જોઈ લઈએ. પહેલાં આપણે ખાંડને પીસી લઈશું. અમે આખી ખાંડ લીધી છે, એને આપણે મિક્સરમાં પીસી લઈશું. ખાંડ આપણે પીસી લીધી છે, હવે આપણે બાઉલમાં લઈ લઈશું. ઘી લઈ લઈશું. પેનમાં પહેલાં આપણે ઘી લઈ લઈશું. અત્યારે મેં અડધી વાટકી લીધેલું છે, પછી આપણે જોઈએ તો વધારે લેશું. પછી એમાં લોટ નાખી દેવાનો ને હવે આપણે શેકી લઈશું. જે આપણે એકાદી ચમચી ઘીની જોશે એમાં. એક ચમચી આપણે મોટી નાખી દઈશું, હવે નહીં જોઈએ. ઝીણો લોટ લે લોટ હોય ને એટલે થોડુંક આવું ચિકાસ લાગે, પછી જેમ જેમ તમારો શેકાતો જશે ને એમ લોટ મસ્ત થતો જશે. જેમ છે શેકાય ને એમાં આમ છૂટો પડતો જાય બધું.
ગેસ ધીમો રાખવાનો, આમ બધી બાજુથી લેતું જવાનું અને શેકતું જવાનું. આખો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી એને થવા દેવાનું. એટલો શેકાઈ જાય ને પછી એમાં બે ચમચી દૂધ નાખી દેવાનું. આપણે કણીદાર લોટ બનાવવાનો છે એટલે આનાથી મસ્ત કણીદાર બની જશે. જો આમ તમને દેખાય એવો જ આમ મસ્ત ખીલી ગયો જો લોટ. આપણે કરકરો લોટ લીધો હોય ને એવો થઈ ગયો તૈયાર. મસ્ત આખો કલર એનો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા કરીએ કરીને પછી આવી રીતે ફેરવા કરવાનું. પેન ગરમ હોય ને એટલે તમારો લોટ શેકાઈ જશે. ને આમ શેકાઈ ગયો છે આપણો કમ્પ્લીટ. હવે એમાં આપણે ખાંડ નાખી દઈશું પીસેલી. અત્યારે તમને હાવ કોરું લાગે ને, હમણાં ખાંડ થોડીક આમાં ગરમ હોય નાખીએ ને પીગળે ને એટલે આપણે માપનું થઈ જાય.
અને સતત હલાવતું રહેવું પડે, નકર ચોંટી જાય એટલા માટે. મસ્ત ખાંડ આપણી બધી મિક્સ થઈ ગઈ છે. કોઈ આવી કણી કણી હોય ને આવી રીતે મિક્સ કરી દેવાની, ભાંગી જાય કણી. ઉપરથી આપણે એક ચમચી ઘી નાખશું, એનાથી શાઇનિંગ મસ્ત આવશે. હવે આપણે આને એક થાળીમાં કાઢી લઈશું. જો મસ્ત થવા માંડ્યો. હવે આને આપણે થાળીમાં કાઢી લઈશું. થોડુંક આમ મિક્સ કરી દેવાનું અને પોળું પોળું કરી દઈશું. જરીક હાથથી આપણાથી લાડુ વાળે ને એવું ઠંડુ થવા દઈશું, પછી આપણે લાડુ વારી લઈશું. થોડુંક ઠંડુ થવા દેવું પડશે. હવે આપણે ચેક કરી લઈશું કે લાડુડી ભરાય એવું થઈ ગયું, આપણે પ્રસાદની થઈ ગયું. થોડું થોડું ગરમ છે એટલે જરાક ગરમ હોય ત્યાં જ વારી લેવાની. હાથથી નાની નાની ભગવાનની બનાવી લેવાની, એટલી નાની.
આવી રીતના નાની નાની આપણે બધી લાડુ બનાવી લઈશું ભગવાનની પ્રસાદીની. પછી ઠંડી થશે ને તો થોડીક હજી ઓલી થઈ જશે, એટલે ફટાફટ વારી લેવાની ગરમ ગરમમાં જ. તૈયાર છે આપણા swaminarayan ભગવાનના પ્રસાદની લાડુ. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.